ક્ષત્રિયોના ઇતિહાસને લઈ બે ક્ષત્રિય વચ્ચે જામી પડી. ચાલુ પ્રવચને માણસાના પૂર્વ રાજવીએ કહ્યું, ખોટો ઇતિહાસ ના બોલો. ભાજપ નેતા જયરાજસિંહ પરમારે કહ્યું, ગાંડા જેવી વાતો કરતા હતા. ક્ષત્રિયો મુદ્દે પુરુષોત્તમ રૂપાલા બાદ હવે ભાજપના રાજપૂત નેતા જયરાજસિંહ પરમારની જીભ લપસી છે. ગાંધીનગર જિલ્લાના માણસામાં કોલેજના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજના ઇતિહાસ વિષયક પ્રવચનમાં ભાજપના પ્રવક્તા જયરાજસિંહ પરમારે કહ્યું, ભારતમાં પહેલેથી જ વર્ણ વ્યવસ્થા ગોઠવાયેલી હતી. તે મુજબ ક્ષત્રિયોની જવાબદારી સમાજની રક્ષાની હતી, પરંતુ અંધશ્રદ્ધાઓ અને વર્ણભેદને કારણે આપણો દેશ અંગ્રેજોનો ગુલામ બન્યો. આ સમયે જયરાજસિંહ પરમાર અને માણસા સ્ટેટના રાજવી યોગરાજસિંહ રાઓલ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. રાજવીએ તેઓને ચાલુ ભાષણમાં અટકાવતા કહ્યું કે તમે ક્ષત્રિય સમાજ વિશે ખોટી વાત ફેલાવી રહ્યા છો. પાંચ મિનિટ સુધી તેઓની વચ્ચે ક્ષત્રિય સમાજના ઇતિહાસને લઈને તૂતુ મેમે થઈ હતી. બાદમાં માણસાના રાજવી યોગરાજસિંહ રાઓલ ઊભા થઈને ચાલુ કાર્યક્રમમાંથી બહાર નીકળી ગયા હતા. બંને વચ્ચે વિવાદ વધે નહીં તે માટે કાર્યક્રમમાં હાજર અન્ય લોકો દ્વારા સમજાવીને બંનેને શાંત પાડવામાં આવ્યા હતા.
Also. Stop wrote about the Mughals. Get your facts right before you talk anything. Get your facts right. Otherwise, don't talk anything.